નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે જે ટોપિકની ચર્ચા કરવાની છે ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપની અંદર વ્યક્તિગત માલિકીની પેઢીના ગેરફાયદા. આગળ આપણે ચર્ચા કરી હતી વ્યક્તિગત માલિકીની પેઢીના ફાયદાઓ. આજે જે ટોપિકની ચર્ચા કરીશું એ છે ગેરફાયદા, મતલબ એની મર્યાદાઓ. ચાલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આજે વ્યક્તિગત માલિકીની પેઢીના ગેરફાયદા, મતલબ એની મર્યાદાઓ. મોમ નીમ ટૂંકું અમર્યાદિત. મિત્રો, આ છે ચાવી, ખાસ ધ્યાન રાખજો મિત્રો, આ છે ચાવી. વ્યક્તિગત માલિકીની પેઢીના ગેરફાયદા તો મોટા પાયા ઉપર વેપારનો લાભ મળી શકતો નથી, મર્યાદિત મૂડી હોય છે, નિર્ણયોની અંદર ઘણી વખત ભૂલો લેવાની અંદર શક્યતાઓ વધી જતી હોય છે, મર્યાદિત કાર્યશક્તિ હોય છે, એકલો વ્યક્તિ સંભાળે છે એટલે, અને ટૂંકું આયુષ્ય છે અને અમર્યાદિત જવાબદારી છે. ફરી રિપીટ કરું my dear friends, mom નીમ ટૂંકું અમર્યાદિત, મતલબ મોટા પાયા ઉપર વેપારનો લાભ જોવા મળતો નથી, મર્યાદિત મૂડી છે, નિર્ણયોમાં ભૂલ થઈ શકે છે, નિર્ણય લેવામાં ભૂલ આવે છે, મર્યાદિત કાર્યશક્તિ હોય છે, ટૂંકું આયુષ્ય છે અને અમર્યાદિત જવાબદારી છે. વ્યક્તિગત માલિકી મતલબ એક જ વ્યક્તિ ધંધો પેઢી ચલાવે છે, સંચાલન કરે છે, એક્ય જોવા મળે છે પેઢીની અંદર. તો પહેલો મુદ્દો જોઈએ મિત્રો, મર્યાદિત મૂડી. શા કારણે મર્યાદિત મૂડી? તો કે એક જ વ્યક્તિ વેપાર લઈને બેઠો છે, મતલબ એની પાસે મૂડી કેવી હશે? ઓછી મૂડી હશે, એટલે ઓછી મૂડીનો લાભ એને મળે છે, પરંતુ વધારે મૂડી જોતી હોય તો એ એના માટે શું બની જાય છે? મર્યાદા બની જાય છે. અને ઔદ્યોગિક એકમની અંદર પણ અત્યારે જે એકમના કદ છે એ નાના હતા અને હવે જે એકમના કદો છે ઔદ્યોગિક ક્રાંતિ પછી એ એકમના કદ ખૂબ મોટા થતા ગયા અને મોટા થવાને કારણે આપણે મૂડી જોશે કાચા માલ ઉપર ખરીદી કરતી વખતે, મહાકાય યંત્રો ખરીદવા માટે, માલનો સંગ્રહ કરવા માટે આપણી પાસે પુષ્કળ પ્રમાણમાં મૂડીની જરૂર પડશે. એટલે મૂડીની વધારે જરૂર પડવાથી માલિકનું સ્વરૂપ છે એ ક્ષમતા પ્રમાણે વધવું જોઈએ. એટલે અહીંયા પેઢી એકાકી છે, વ્યક્તિગત માલિકીની પેઢી છે, એટલે મર્યાદિત મૂડી છે, મતલબ મર્યાદિત મૂડી એની ગેરમર્યાદા છે અને એની પાસે મૂડી ઓછી છે, એટલે વધારે મૂડીની હવે જરૂર પડશે. તો વ્યક્તિગત માલિકીની અંદર આ મુદ્દો બની જાય છે એની મર્યાદા.
બીજો મુદ્દો જોઈએ, અમર્યાદિત જવાબદારી. વ્યક્તિગત માલિકીની જવાબદારી અમર્યાદિત છે, તેથી પોતાની જવાબદારીમાંથી મુક્ત થઈ શકતા નથી. ખાસ ધ્યાન રાખજો, જો ધંધાની મિલકત અને એના કરતા ધંધામાં શું વધી જાય? દેવું વધી જાય. અને જો દેવું ચૂકવવાનું થાય તો અંગત ખાનગી મિલકતો પણ વેચવી પડે અને એ જોખમ માલિકે પોતે જ ઉપાડવાનું છે, કારણ કે આ એકાકી પેઢી છે. અને એકાકી પેઢી છે એટલે જવાબદારી કેવી બની જાય છે? અમર્યાદિત બની જાય છે. ટૂંકું આયુષ્ય. ધંધામાં માલિક મૃત્યુ પામે, નાદાર જાહેર થાય અને અસ્થિર મગજનો થઈ જાય. મતલબ અહીંયા માલિક એક જ છે, એક જ માલિક, એક જ વ્યક્તિ. આવા સંજોગોમાં ધંધાનો શું આવી જાય છે? અંત આવી જાય છે. અને એવું પણ બને જો વારસદારને ધંધો સોંપી દેવામાં આવે, એની પાસે પૂરતી આવડત ન હોય, આવડતનો અભાવ હોય, આવા સંજોગમાં પણ વેપાર નબળો થઈ જાય અને ધંધાને શું કરવો પડે? બંધ કરવો પડે. આ પણ એક મર્યાદા બને છે. મર્યાદિત કાર્યશક્તિ. એકલા વ્યક્તિ પાસે નીતિ ઘડતર કરવું, આયોજન કરવું, તૈયારી કરવી, મતલબ કામ કરવાની એક વ્યક્તિ પાસે મર્યાદા હોય. જો વધારે વ્યક્તિ હોય તો મર્યાદા ન બને, પરંતુ એક જ વ્યક્તિ છે વ્યક્તિગત માલિકીની અંદર અને એક જ વ્યક્તિ પોતાની બુદ્ધિશાળી પ્રમાણે કામ કરે છે, પોતાની જ્ઞાન આવડતને કામે લગાડે છે. મતલબ જ્યાં સુધી પોતાની બુદ્ધિ છે, જ્યાં સુધી પોતાનું જ્ઞાન છે, પણ એની પણ એક શું આવી જતી હોય છે? મર્યાદા આવી જતી હોય છે. અને આધુનિક યુગની અંદર આપણી પાસે વ્યક્તિઓનો સમૂહ હોય તો આપણે ઘણા બધા વ્યક્તિઓ વિચારી લે, વિચારીની અંદર સારામાં સારો નિર્ણય લઈ લે, પણ તો જ આપણા ધંધાનો વિકાસ થાય. પણ અહીંયા આવો નિર્ણય પણ મળતો નથી, એટલે વિકાસ કેવો બની જાય છે? મર્યાદિત બની જાય છે. મિત્રો, આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, નિર્ણયોમાં ભૂલ લેવાની વધી જાય છે, શક્યતા વધી જાય છે. ધંધાના તમામ નિર્ણય એકલો વ્યક્તિ લે છે, પોતાની અનુભવથી, વિશેષ જ્ઞાનથી, બુદ્ધિ પ્રમાણે નિર્ણય લે છે. સમજુ છું કે બાહોશ છે, કુશળ છે, અને ઘણી વખત એક જ વ્યક્તિ નિર્ણય લે અને એ શું કરી બેસે? ઉતાવળ. અને એની અંદર શું આવી શકે? ભૂલ. એની અંદર શું જોવા મળે? ક્ષતિ, ખામી. એટલે આ વેપાર ઘણી વખત સફળ બની શકે નહીં, એકમ પેઢી બંધ પણ કરવી પડે. એટલે નિર્ણયની અંદર પણ ઘણી વખત વ્યક્તિ ભૂલ લઈ બેસે. મોટા પાયા પર વેપારના લાભ અને અભાવ. મતલબ માલિકી જે એકલી વ્યક્તિ માલિકી છે, જેની અંદર મૂડી કેવી હતી?
મર્યાદિત મૂડી છે એટલે અહીંયા વેપાર કેવો બની જશે? સીમિત બની જશે. મર્યાદિત મૂડી છે, વેપાર સીમિત બની જશે. મોટું સાહસ તૈયાર કરવું છે પણ તૈયાર થઈ શકે નહીં. મોટું સાહસ તૈયાર કરવામાં આવે પણ એ તૈયાર ન થાય, કારણ કે એક તો મૂડી મર્યાદિત છે, વેપાર પણ સીમિત થતો હોય, પેઢી પણ એકાકી છે, માલિક એકલો છે, નાના પાયા ઉપર ખરીદ વેચાણ કરી શકે. પણ જ્યારે આ નાના ખરીદ વેચાણને તો સમજીએ, પણ જ્યારે મોટા પાયા ઉપર ખરીદી અને વેચાણ કરવું હોય એનો લાભ એને મળી શકતો નથી. એટલે મોટા પાયા ઉપર વેપારનો બને ત્યાં સુધી વ્યક્તિગત માલિકીની અંદર લાભ ન મળે. Thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ.